આઝાદી નિમિત્તે સૌને શુભેચ્છા પાઠવું છું અને વીર જવાનોને કોટી કોટી વંદન કરું છું સાથે આપણા સ્વતંત્રતા સેનાનીઓ જેઓએ આપણને આઝાદી અપાવી કોંગ્રેસ પાર્ટીની વિચારધારા ઘર ઘર સુધી આપણે પહોંચાડવાની છે અને આજના પાવન અવસર પર

તેમજ આપણા નકાર મિત્રો હું નીરવ ભદ્દ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેલ્સ સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ્સ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ એસએસ સિંક વોટર ટેન્ક એન્ડ પ્લાયવુડ વગેરે મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઈન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી